આ તો સુરા હો જો સન્મુખ લડે અને બાપા નહીં કાયર નરના યામા કામ પણ માથા પડે રણ મેદાનમાં. હરે રે જેના ધડ રે ધીંગાણે એ સડે એ હમાજ. હે આ તો ડેલીએ હોય દાદા તમારા ડાયરા ડાયરા, અને જદી અઘાડ કહું બા ગોરાય પણ પોતે ઘોરે હવ ડાયરા ને પાય. હરે રે મારા ભલા રે ભલાનો એ ભાણે જય હો સુરવીર, જય હો સુરવીર, જય હો સુરવીર, જય હો સુરવીર. હે રણસિંહ વાગે, રણસિંહ વાગે હું તા જગે, કાયર વાગે કાપડે એ મેદાને મરવા અવસર વરવા મરદ કશુંબલ રંગ સડે ભાઈ, મરદ કશુંબલ રંગ સડે ભાઈ, મરદ કશુંબલ રંગ સડે.
ભલો મારી ખાંભડિયાની ખોડિયાર, ભલો બાપ. હા ખોડિયાર.
હા હે જી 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 જી
પડખ
મારે હોમાલ દે પરમાર કે હું બેઉ મઢને બાર. અરે રે ઓલા પુતર વિના બેઠી થવ નહીં ખોડિયાર, પણ ખાનારો ખાનારો મને દેને હવે તું ખોડિયાર.
માડી ગરવામાં પડ્યા મારી ગાંડી ખોડિયાર ગોતા, એ વરી જાજ જુનાડે જેદી હાલે ન, પણ તેડાવો મારા મેંદા જોગરાણાના ભુવા કોઈ ગુંગસિયા ને. અરે રે મારી ગોતા ઉકેલે ગરનાર ના. પણ સાહેબ એક દિન સમની માલિકા એમ કહે ગરવાની માલિકા ગોતા પડી ગયા, જાહેર જુનાડે હાલે નહીં બાપા. વાહના વાળા મેં એમ કહે કે બધા ભુવન ભેગા કર્યા, જો કોઈ મારા ગઢ જૂનાનું ગોતો ઉકેલે ને, પણ કોઈ માં ભગવતીના ભુવન એમ કહેવાય કે આવેશ આવતો નથી બાપો. અને એ ભુવન માતાજી ભગવતીનો આવેશ આવ્યો બાપ. જાદા બાપ, એ ગઢ જૂનાના ધણી, જો કદાચ મેંદા જોગરાણાનો ભુવો ગુંગસ્યો આવે ને તો ગરવાના ગોતા ઉકેલાય, નકર આજે નો ઉકેલાય ને કાલે નો ઉકેલાય બાપો.
મારી બે ઘોડાની બગી વ્યાતી થઈ,
જહો જહો.
બે ઘોડાની બગી વ્યાતી થઈ. અને એમ કહેવાય કે ગુંગસિયા ભુવન તેડવા જઈશ બાબા. રોડોનું ગામ હશે રાજપરા જેનું બારાથે હશે દોઢિયા ત્રિશુળ ઘર માણસ ભુવા કોઈ ગુંગસિયાના બાપા. રાજાપરાના નેહની માલિકા આવી અને ગુંગસિયા ભુવાના ઘર ગોતે ને તા તો આડોશી પાડોશી માંથી સમાચાર મળ્યા કે ગુંગસિયો ભુવો તો નાનું બાળ છે બાબા. વન વગડાની માલિકા એમ કહેવાય કે વાછરું ચરાવતો હશે બાબા. રાજના સિપાહી એમ કહેવાય ગોતા ગોતા વન વગડાની માલિકા જાય, ગુંગસિયા ભુવા પાસે આવી અને કહેવા મનાના કે હાલો હાલો ગઢ જુનાની માલિકા ગોતા પડી જશે, જાહેર જુનાડે હાલતી નથી બાબા. અને તેથી મારો ગુંગસિયો ભુવો નાનું બાળ હે, જો કદાચ મારી ગાંડી ખોડિયાર રજા આપે ને તો ગઢ જુનાની માલિકા અવાય બાબા, નકા આજે નો હવાય ને કાલે નો હવાય બાબા. કદાચ જો મારી ખોડિયાર મને રજા આપે ને જુનાગઢ આવવાની બાપ, પણ તેથી મારા ગુંગસિયા ભુવા નાના બાળે એમ કહેવાય માં ખોડિયાર પાસે રજા કેવી માંગી બાબા. જો કદાચ મારો આ ધૂણવાનો ભેડિયો છે ને ખાખરા માથે નાખું ને ખાખરા ધૂણીને મને જવાબ કરે ને તો અવાય બાબા. આ મારી કૌલી નામની ગાય છે ને એ વગર નોંધણે કોઈ દી દોવા નથી દેતી બાબા. જો કદાચ ખરા બપોરે વગર નોંધણે દોવા દે ને તો ગઢ જૂનાની માલિકા આવવા ને. અને તેથી બરાબર એમ કહેવાય ખરા મધાનનો સમય છે અને ખાખરા માથે એમ કહેવાય માતાજી ભગવતીનો ભેડિયો નાખ્યો ને તા તો ખાખરા મંડ્યા ધૂણવા બાપ. એમ ખમા ખમા બાપ, હે મારા ગુંગસિયા ભુવા તને જાજી ખમા બાપ હો. અને મારી ભગવતીનો ભેડિયો ખાખરા માથે નાખ્યો ને ખાખરા મંડ્યા ધૂણવા. અન તેથી મારી ગાંડિયા ખોડિયાર આવી પણ કેવી બાપ.
પણ મેલડી, પણ મેલડી તારો અમાર ઓલા વન વગડે દેતી રેઢો સરે, પણ ચાલે નહીં એના જોને કોઈ અરે નાગણ પોકા કરે ઉગતા પોરને દેવ મેલડી.
પાવો વગાડ તારો પાવો વગાડ, જીવન જગમાલિયા પાવો વગાડ.
એ પાવો વગાડ તારો પાવો વગાડ, કેવળ જગમાલિયા પાવો વગાડ.
એ પાવાના સુર માથે હાલી આવું, પાવાના રાગ માથે હાલી આવું.
એ પાવાના સુરે હાલી આવો, પાવાના રાગ માથે હાલી આવો. એ તાવા માંડ્યા, તાવા માંડ્યા, તાવા માંડ્યા, મેલડી તાવા માંડ્યા.
એ મારી મેલડી મારી રે.
એક હારે ધોણાઈ નાખ ને કામ પતે.
સાબરિયા છે, કાંઈ વાંધો નહીં, ભલે હોય, મને શું વાંધો. ના ના ના, હારું ઈ કહી દો, મજા આવે.
પણ રાય જદી રેવતને પલાણિયા એ ઓલી શકતે ન પલાણા કેસરી સિંહને. પણ તે વિશ્વ ગામના જદી તોરણ બાંધવા, અરે અરે ઓલા દી ઘાડીએ ઉગાડ્યો મારી આદિયા કરી શકત દી.
ભલો મારી સાબરિયાની આદિયા શક્તિ, ભલો શક્તિ, ભલો આદિયા શક્તિ, ભલો.
પણ માંડા મંડાણની જોગણી એ મારા હડપાલના વ્યવહારની મારી આદિયા કરી શકત બોલાવું બોલાવું.
મારી મેલડી દેવી નું મોરું હોય નહીં, હોય નહીં, મારી નો હોય મારી મેલડી ને કાલની વાતું.
જહા જહા.
મારી મધારી રાતનો સમય બને બને બને, મારે ડગલે મેલડી, પગલે મેલડી મેલડી, મારી હાલું સાલું મન મેલડી હા ભરે હા ભરે. મારા રાકનું રતન મારી મેલડી મેલડી, મારી વાસી મુડીનો ભાગ્યો બને રે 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 રે.